સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંકની શાખામાં બેંક કર્મચારીઓ દ્વારા દાદાગીરી કરાતી હોવાનો વીડિયો એક જાગૃત નાગરિકે ઉતારી વાયરલ કર્યો છે સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં બેંક કર્મચારીની દાદાગીરી કરી હતી બેંકની એસી ઓફિસમાં બેસેલા કર્મચારીઓને ગ્રાહકોના કામ કરવાનાથી અને પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું જેથી જાગૃત નાગરિકે બેંક કર્મચારીની દાદાગીરીનો વીડિયો બનાવ્યો હતો બેંક કર્મચારીએ કામ કરવાની મનાઈ કરી હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે તો જાગૃત નાગરિક વિડીયો ઉતારતો હોવાની જાણ થતા બેંક કર્મચારી દાદાગીરી કરી હતી અને વ્યક્તિ ને ઓફિસ ની બહાર નીકળી જવા કહ્યું હતું અને જ્યાં ફરિયાદ નોંધાવી હોય ત્યાં નોંધાવી દે કામ નહી થાય તેવો જવાબ આપ્યો હતો હાલ તો વિડીયો સોશિયલ મીડિયા માં વાયરલ થઈ રહ્યો છે આરબીઆઈ વિડીયો તમે તમે કેમ કીધું તમારો ઘર નો નિયમ આરબીઆઈ નો નિયમ નથી તમારું કેમેરા છે પોલીસ નથી કરવા જવાબ જવાબ તમારે કેમ કેમ જઈએ અમારે એકાઉન્ટ છે બાર કેમ આપી જવાબ આપી દીધો